એ બા, એ આજ છે ને મહેમાન જોવા આવવાના આપણે રાધાબોન ને.
છે ભલે આવે.
તે રાધાબોન ક્યાં?
ત્યાં ઘરમાં આવી છે ક્યાંક.
એ રાધા, બહાર આય તો.
હા ભઈલા.
આમ જો, આજ તને હે ને મૂર્તિયો જોવા આવવાનો છે અને તું ગમાડી લીજે આજ હો.
કેસે ગમાડી લેજે, પણ ગમે તો ગમાડી લઉં, કાંઈ એમણામ થોડો ગમાડી લઉં.
પણ પસા મૂર્તિયા તને દેખાડ્યા તોય તે ઈજે ગમાડ્યો નહીં.
એ પસા મુરીતિયામાંથી મારા હારનો એકાદો હો તો જોઈને મારા જેવો.
એટલે હવે ઈચ્છી તો કેવા હવે આ હારો જ છે મૂર્તિયો અને તારે ગમાડવાનો જ છે.
જો ભઈલા ચોખ્ખું કહું છું, મને ગમશે ને તો ગમાડીશ, નકર હું ના જ પાડવાની સૌ.
ના પાડવાની થતી જ નથી. મૂર્તિયાએ હા પાડી એટલે તારી હા જ હોવી જોઈએ.
પણ તો એનો ફોટો બોટો હોય તો ઈ તો બતાવો મને.
આ ફોટો દેખાડું તને, જોઈ લે. આ હે કાંઈ ઘટે છે?
અરે મારા બાપ રે, કે છે કાંઈ ઘટે છે? કેટલો જાડો છે ઈ તો જોવો, અને હું કેવી ની કેવો.
તે જાડો હોય એમાં તને શું વાંધો છે?
પણ ભઈલા ઈ કેટલો જાડો ને હું હાવ પતલી અને મને ગમે?
તારે એને ગમાડવાનો જ છે, નકર હવે હે ને તારા ટાટિયા ભાંગી નાખી. આ તારું ક્યાંક થાય તો મારો વારો આવે.
બોલો કેવા છે? હારું બહાર જવા જતી હાલ ગોપી મારા હારે.
અને જટ આવજે પાછી, હમણાં આવતા છે મહેમાન.
હો.
બા, આ બધું વારી નાખો ને, હમણાં મહેમાન આવશે.
લા જાડિયા, હાલને હવે કેટલી વાર છે? લા જાડિયા.
એટલે આ મરીને હવે ઘાંગા હાલને તો ભવ કર્યો ભલા મને.
એટલે કાકા તૈયાર તો થવા ગયો.
હવે તિયારનો દીકરો ક્યાં થાય? હાલ આમ મોડું થાય છે.
અહીંયા કાકા હું ડોબા સારવા ગયો તો.
હા હવે જી હોય ચાલુ કર રે.
હાલે બેસ ગાડીમાં, હાલ ફટાફટ.
અહીંયા ભલા માણસ જેવા હોય એવા હોય, કાંઈ બદલાવી ન જાવી.
એ ભઈલા, સોડી કેવી છે?
હારી જ છે, ગમાડી લીજે.
અરે ગમાડી જ લઉં ને.
હા હાલ બેસ.
હાલે ટકા જવા દે.
બોન ભઈલો રો ને ઓળખો, તારા લગન તો કરાઈ જ દીશે, જોજો લે.
ઈ જાડિયા રે અને હું લગન કરું, મારી પાસે પ્લેન છે. આ તો જો.
લે, ઈ શીશી ક્યાંથી લાવી?
આ સીસી રહીને આપણી ભેંસ નથી, એને પોદરો હલવાઈ ગયો તો ને તેને ઝાડા કરવા હાથથી દવા લાયા હતા. હવે આ દવા રહીને ઈ ઝાડીઓની બધા આવે ને અને ચા બનાવું ને એટલે ઈ ચામાં નાખી દઉં એટલે બધા એને ઝાડા થઈ જાય. પછી મારી હારે લગન તો શું હગાઈએ નહીં કરે. <laughs> હવે મારા લગન ન થાય ને જાડિયા હારે, તે હાલ ઘરે જઈને ઈ જ કરવું જો.
ના, હવે નો થાય હો.
આ રાધડી ક્યારે આવશે? હમણાં મહેમાન આવી જવાના હે. આ ગઈ ન્યા ન્યા રહી. હા આવી. હાલ ને હાલ ને, અને ચા બનાય ખાયો કે હમણાં મહેમાન આવશે. અને મોઢું સારું રાખજે, તોબડા જેવું મોઢું કરે છે. હમણાં મહેમાન આવી જઈશ. હે બા, આ મહેમાન આવી ગયા છે. આવો આવો આવો. આરામ આરામ. બે બે. કેમ મજામાં?
હા મજામાં હો. જો આ મુરતિયો
હા, એ તો અમે ફોટો જોયો.
જોયો ને, તો હવે ઢીલ છીની હોય, છોડીને બોલાવો, એમ જોઈ લે, બીજું શું હોય.
હા, ચા બનાવે, હમણાં ચા લઈને આવે. એ રાધા બોન, ચા ને કેટલી વાર છે?
એ ભૈલા બની જવા આયો, આવું જ છું.
હા,
શું કે ધંધા પાણી સારું ને?
ધંધા પાણી અમારે નિરાય તો.
તો બસ, અમારે એમ તો નિરાયત જ છે.
તમારા ભાઈ શું ધંધો કરે?
કાંઈ નહીં, ડોબા સારવા જાય.
છે કાંઈ વાંધો ને, ડોબા સારવા ઈ ધંધો જ છે ને.
હા, પસા ભેંસ્યું છે, એમ તો સારું કમાય છે, કાંઈ વાંધો નથી.
પસા ફીસું
ગોપી, હવે છે ને આ સીસી આમાં નાખી દઉં એટલે બધાયને ઝાડા થઈ જાય.
એ ઓછું નાખ, નકમ કોક મરી જશે.
હા, એમ કરું, આમાં થોડી કાઢીને પછી નાખું. આમ તો એવો ચા બની ગયો છે, હવે બહાર લઈ જવી. આજ તો જો મારી લગ્ન કરવા છે નહીં, હમણાં ખબર પડશે કેવાક મારી લગ્ન થાય છે.
બોલાવો ને બોલાવો ને હવે પછી.
આવે જ છે. આ ચા તૈયાર થઈ ગયો હવે. દે બોન મહેમાન ને.
હા સોડી જોઈ લીજે લ્યા, ગમે છે ને?
હા,
હા હા, જોવા તો
સોડી તો હારી છે,
પેલા મને ગમી ગયું હો.
ગમી ગયું ને?
હા.
તમને મુરતિયો ગમે છે ને?
અમને તો ગમે જ છે. પી લે ચા, અડાડી લઈ લે બા ગોપી.
તો હવે કેદી ગોઠવશું સાંડલાનું?
હવે તમે કયો ત્યારે, અમારી તો હાથ છે.
એવું છે.
અમે તો ફોટો જોયો તો એટલે અમારી હાથ છે, પણ કેમ ઊંસા નીસા તમે થાવ?
કાંઈ નહીં, આ થોડુંક હવારે ખાવા ફેર થઈ ગયો ને એટલે.
છે તો એવું તો થયા રાખે હવે.
અરે પટેલ, બાથરૂમ કઈ બાજુ છે?
હા, અમારે અહીં ક્યાં બાથરૂમ છે? અમે આમ પટમાં જ આવી ગઈ.
તો ડબલું ક્યાં ગયું?
એ આમ પડ્યું, આ આમ, આ તો હા ભરવાય નો રે, આમ જવા નતું.
એટલે પહેલા આ ટકાને કઈ ખબર જ ન પડતી, અહીંયા આવીને બહાર જવા ગયો. બોલો.
એ ખાવા ફેર થઈ ગયો ને થોડો જાજો.
હા હા હા, પેટમાં એવી ઘૂમરી સડી ને, લાઈન અહીંયા બેસી જાવ.
હા, એ તો થોડું ઘણું એવું ન હોય, હવારમાં બટાકાનું શાક ખાઈ ગયો ઈ.
હા, એટલે વાયડા પડે ને બટેકા પાછા. આ બાપા કેમ ઊભા થયા?
હું જરા ડબલે રાતો આવું.
બાપા તમને છે આ બાપુને હું જવું?
આ જાતા.
ખબર એટલે તું ક્યાં જાસ?
આ શું છે બધું?
એ શી ખબર, બધા બહાર જવા વહી ગયા. બોલો.
આ બાપા અહીંયા હું સૌ આગળ વ્યા જાવ.
મારે ક્યાં બેહું?
આ હા હા, પાણી જેવા ઝાડા થઈ ગયા. આ હા હા,
ખબર નથી કઈ ખાવામાં ફેર પડી ગયેલો.
હા, એવું જ દેખાય.
તો તમને વાંધો છે?
મારે જવું તો છે.
આ બધા આ થોડા થોડી કરવા મીડ્યા તમારે તો.
એની મને આખું જાય એમ નથી. લાય આ મારા હારા ને મંડી જ બગાડ નાખું.
ઓય બાપા રે, ક્યાં બેહવું ક્યાં બેહવું?
પેલા આ બાજ ક્યાં મળ્યો? આ બધો પટ ભરી મેક્યો હે. આમ આખો વેચા આખો જા.
ઓય બાપા, રેવાતો નથી.
આ રેવાતું નથી, અહીંયા કોઈ નથી. લાવ અહીંયા બેસી જાવ. આ
આવો સમજ્યો? એટલે પણ આ તો હવે
હાશ, હવે નિરાશ થઈ હો. હાથ પાણી લઈ લઉં. આ ઝાડા એની મને પાણી રોકાશે. આ લે, આ એની મને ડોલે બગડી ગઈ.
આય બાપા રે, આ વહમું લગાડી દીધું બહુ જ. આવા ઝાડા તો કોઈ દી નથી થયા. ઓય બાપા, વહમું લગાડી દીધું. એટલે પણ આ કઈક નાખ્યું લાગે બોલો સામાં.
હાસુ છે તારું, દારમાં કાંઈ કારું લાગે છે ઓ પહેલા.
હાલો સાહેબ, હાલો.
એ બોન, દાંત ન કઢાય એમાં.
હાશ.
હા, બે વાંહે બે.
હા આહા.
લા પણ પાછું જવું પડશે. શું ખાઈ ગયા આવડા? એ દાંત કાઢમાં બહુ. આવો પટેલ, આવો, બે. હરખું આવ્યું?
એ પટેલ.